Hello friends, welcome to Knowledge World. આજના વિડીયોમાં જોવાના છે આપણે કયું પ્રકાશન કયું સામયિક છે તે બહાર પાડે છે અને આ જે પ્રશ્નો છે તે વારંવાર પરીક્ષામાં પૂછાય છે. તો શરૂઆત કરીએ આપણે આજના વિડીયોની. તો પહેલું જ છે કે ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ એટલે કે જીસીઈઆરટી. તો જીસીઈઆરટી છે તે કયું સામયિક બહાર પાડે છે? તો કે જીવન શિક્ષણ. ત્યાર પછી જોઈએ તો બાલ સૃષ્ટિ છે તે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ છે તેઓના દ્વારા બહાર પાડવામાં આવે છે અને તેનું સામયિક છે. તો ગુજરાત સાહિત્ય પરિષદ છે તો તેનું તેનું જે સામયિક છે તે છે પરત, અને આ જે પ્રશ્ન છે તે વારંવાર પરીક્ષામાં પૂછાયેલો પણ છે. ત્યાર પછી જોઈએ તો ગુજરાત સાહિત્ય અકાદમી, આ પ્રશ્ન પણ મોસ્ટ આઈએમપી છે અને આ પણ વારંવાર પરીક્ષામાં પૂછાયેલો છે. તો ગુજરાત સાહિત્ય અકાદમીનું છે શબ્દ સૃષ્ટિ. તો આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. ગુજરાત સાહિત્ય પરિષદમાં પરબ આવે છે, જ્યારે સાહિત્ય અકાદમીની વાત કરવામાં આવે ત્યારે આવે છે શબ્દ સૃષ્ટિ. ત્યાર પછી જોઈએ તો ભારતી વિદ્યાભવન મુંબઈ, તો તેઓના દ્વારા નવનીત સમર્પણ છે આ સામયિક છે તે રજૂ કરવામાં આવે છે. તો ગુર્જર સાહિત્ય પ્રકાશન દ્વારા અધ્યયન અધ્યાપક સામયિક છે તે બહાર પાડવામાં આવે છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ પ્રોગ્રામ, તો તેઓના દ્વારા જ્ઞાન શક્તિ છે એનું શૈક્ષણિક સામયિક છે. તો નવભારત પ્રકાશન દ્વારા ક્લાસરૂમ ટેકનિક્સ છે તે રજૂ કરવામાં આવે છે. ડૉક્ટર બાબા સાહેબ ઓપન યુનિવર્સિટી છે તેઓના દ્વારા જ્ઞાન સેતુ સામયિક છે તે બહાર પાડવામાં આવે છે. તો ગુજરાત રાજ્ય આચાર્ય સંઘ દ્વારા શ્રી સારસ્વત નામનું શૈક્ષણિક સામયિક છે તે રજૂ કરવામાં આવે છે. વિજ્ઞાન દર્શન કાર્યાલયનું શૈક્ષણિક સામયિક છે વિજ્ઞાન દર્શન, તો ડૉક્ટર મોતીભાઈ પટેલનું શૈક્ષણિક સામયિક છે સમણું. જન્મભૂમિ ટ્રસ્ટ મુંબઈ, તો તેઓ કવિતા છે તે શૈક્ષણિક સામયિક રજૂ કરે છે. તો મફતભાઈ પટેલ દ્વારા અચલા છે આ સામયિક રજૂ થાય છે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા શિક્ષક જ્યોત છે તે બહાર પાડવામાં આવે છે. તો સંસ્કાર શિક્ષણ છે તે રજૂ કરે છે સબળા શિક્ષણ. અને કલાગુરુ રવિશંકર રાવળ દ્વારા કુમાર સામયિક છે તે બહાર પાડવામાં આવે છે. તો આ સાથે આજનો દિવસનો જે વિડીયો છે તે પૂર્ણ થાય છે અને તમામે તમામ શૈક્ષણિક સામયિકો છે તે ખૂબ જ અગત્યના છે. અને ટેટને લગતા બીજા જે પ્લેલિસ્ટ છે તે પણ અહીં સ્ક્રીન ઉપર આપેલી છે, જ્યાંથી તમે તે મોસ્ટ આઈએમપી વિડીયો છે તે જોઈ શકશો.